આવીને સીધા જમરૂક ગોતવાનું ચાલુ કર્યું છે.
આ થોડું થોડું પોસું છે.
છે ઈ કઠણ છે સોળા
હા, કે નાન થઈ એકાદ દી રહેવા દે,
કાસા કહેવાય આ. એક કાલ પાકી જાય.
એકાદ દી રહેવા દે. મને ઓલું સીતાફળ પાકી ગયું ને એવું લાગે.
સીતાફળ હજી નથી પાક્યા.
તે જોયું?
હમ
બાકી નથી.
સીતાફળ છે ને, સીતાફળ તોડવા જાજો. હા, આવી ગયો આવી ગયો આવી ગયો.
રહેવા દે ને એકાદ દી.
લઈ લો હવે, પકડું ને એટલે લઈ લો.
ખુલી તો જ્યું છે અહીંથી.
હા, એ બાજરામાં નાખ દેવું. આંબી જા આંબી જા. હવે ન્યા કોણ આંબે? ન્યા કાંડર છે પાછો. તમે કહો તૂટતુંય નથી.
નહીં, ટીંગાઈ ગયો તોય ન તૂટે.
ટીંગાઈ જતો તૂટતું નથી.
નહીં, ફેરવવું પડશે હવે.
ઓહો, લે આ લે. પછી કે કાંડર છે અહીંયા, કાંડર છે. અમે થોડા તોડવા જઈએ કોઈ.
સમજો તો અહીંથી ન તૂટ્યું જો.
જો સીતાફળ આંબી લીધું છે.
એ બે મોટા મોટા છે, એ ઊંચા છે, આમ ઉપર છે.
ક્યાં છે? આ સીતાફળ હવે નાખ દેવું બાજરામાં કા ઘઉંમાં, પાકી જાય. ખુલી ગઈ છે, આંખું હોત ને ખુલી ગઈ છે. મસ્ત. હવે રૂદો તો ભાળી ગયો. ક્યાં હતું? હે, ક્યાં હતું? સીતાફળીમાં હતું. તને ખબર નહોતી? પાકી જાય પછી ખાવાનું. હો, પાકી ગયું. પાકી નથી ગયું હજી, કાચું છે. ઘઉંમાં નાખ દેવું એક દી તો પાકી જાય. તને ભાવે? હે, જો જો કેમ કરે એ જો. લે, તમે હું બકાલ ઉતારવા મીના કે આમાં ગાવ એ કઈ રેવા જ દીધું નથી તો એ તપાસ કરે છે.
હા, આમાં સોળા લાખ છે. હું
ઉતારી લ્યો સોળા હોય તો. એમ તો છે આ વેલા બધા એમાં કોક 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 થાય છે. રીંગણીઓ બસી ગઈ છે, વાંધો ન થાય. વસ્તી ગણતરીમાં આવ્યા છે મારા બેન. વ્રજ જો અમારે રમે છે, બધા એના દોસ્તારો છે. ઢીંગલે તો ચાર થઈને જાય. આ બધા રમે. આ રાસ ગરબા થોડા લે, બધા થિયાકડા જ મારે નકરા. આમાં પેલો નંબર છે ભાઈ. હા, પેલો નંબર. હે, થિયાકડામાં પેલો નંબર કરે.
મોટું નથી દેખાતું તાર. આ નોરતા ચાલુ છે ને, બધા જો રમે.
તારે રમવું બેટા? નહીં.